બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા હુમલા મુદ્દે આ પ્રદેશ મહામંત્રી રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં કલેક્ટરશ્રીના માધ્યમથી પ્રધાનમંત્રીશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું આ મુદ્દે રાકેશભાઈ હિરપરાએ જણાવ્યું હતું કે હિન્દુઓ હંમેશા વસુદેવ કુટુંબકમનો સંદેશ આપી સમગ્ર પૃથ્વીને પોતાનો પરિવાર ગણ્યો છે પણ બાંગ્લાદેશમાં આવા શાંતિપ્રિય હિન્દુઓ ઉપર છેલ્લા ઘણા સમયથી સતત હુમલાઓ થઈ રહ્યા છે સામાન્ય હિન્દુ પરિવારોની સાથે સાથે પવિત્ર મંદિરો અને સાધુ સંતો ઉપર પણ હુમલો થઈ રહ્યો છે શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયાએ આ મુદ્દે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા આવા અમાનુષી અત્યાચારોને કારણે સમગ્ર વિશ્વના હિન્દુઓ ચિંતિત છે પણ સાથે સાથે સમગ્ર વિશ્વના તમામ શાંતિપ્રિય લોકો પણ દુઃખી અને ચિંતિત છે આવી કપરી પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં વસવાટ કરી રહેલા આપના હિન્દુ પરિવારોને હિન્દુ બહુમતી ધરાવતા આપણા દેશની પાસેથી ખૂબ જ આશાઓ છે વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાએ આ બાબતે પોતાનો મત રજૂ કરતાં જણાવ્યું હતું કે આજે સમગ્ર ભારત મુદ્દે ચિંતિત છે આક્રોશિત છે અને પોતાના હિન્દુ ભાઈ બહેનો સાધુ સંતો અને મંદિરોની સુરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યા છે સરકારને વિનંતી કરી રહ્યા છે અને સડકો ઉપર આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વના હિન્દુઓ વતી અમારી આપશ્રીને માગણી છે કે આ મુદ્દે તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે બાંગ્લાદેશ ઉપર દબાણ લાવવામાં આવે અને કડકમાં કડક પગલા લઈ બાંગ્લાદેશના હિન્દુ પરિવારો સાધુ સંતો અને મંદિરોને સુરક્ષા આપવામાં આવે નમસ્કાર ભારતીય ઉપનિષદમાં અયમ વેતી ગણના લઘુ ચેત સામ ઉદાર ચરિતા નામ વસુધૈવ કુટુંબકમ વસુધૈવ કુટુંબકમની વાત કરવામાં આવી છે આ વસુધૈવ કુટુંબકમ એટલે કે પૃથ્વીને જ પોતાનો પરિવાર માનતા એવા બાંગ્લાદેશના અલ્પસંખ્યક હિન્દુઓ ઉપર સાધુ સંતો ઉપર છેલ્લા ઘણા સમયથી અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે હુમલાઓ થઈ રહ્યા છે સમગ્ર વિશ્વના હિન્દુઓ સમગ્ર વિશ્વના નાગરિકો અને માનવ અધિકારની ચિંતા કરતા લાગણીશીલ ચિંતકો આ ઘટનાથી દુઃખી છે વ્યગ્ર છે ભારતના સમગ્ર દેશના લોકો આ ઘટનાથી ચિંતિત છે અને આક્રોશિત છે આમ આદમી પાર્ટી ગુજરાત આજે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે આવેદનપત્ર પાઠવી રહી છે અને સરકારને વિનંતી કરી રહી છે કે ભારત સરકાર આ મુદ્દે હસ્તક્ષેપ કરે એકસો ચાલીસ કરોડનું પ્રતિનિધિત્વ કરતી ભારત સરકાર કોઈ પણ પ્રકારનું આંતરરાષ્ટ્રીય દબાણ લાવવા માટે સક્ષમ હોય છે કાર્યક્ષમ હોય છે તો એ આ દબાણ લાવી શકે છે માટે આ મુદ્દે હસ્તક્ષેપ કરે અને બાંગ્લાદેશના હિન્દુઓને બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને સાધુ સંતોને સુરક્ષા આપે રક્ષણ આપે આ મુદ્દે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ વિરોધપક્ષ નેતા વિરોધપક્ષ ઉપનેતા સુરત શહેર પ્રમુખ સુરત જિલ્લા પ્રમુખ સહિત અત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ આ મુદ્દે આંદોલન આ મુદ્દે આવેદનપત્ર પાઠવવા માટે આવી છે અને સાથે સાથે સમગ્ર ભારતના લોકો વતી અમે બાંગ્લાદેશના કટ્ટરપંથીઓને પણ ચેતવણી આપવા માંગીએ છીએ કે તમે આ તમારો જે બાંગ્લાદેશ છે એ પણ ભારતને કારણે ભારતના દીકરા દીકરીઓને કારણે તમારા બાંગ્લાદેશનું અસ્તિત્વ છે ઓગણીસો એકોતેરમાં જ્યારે પાકિસ્તાનના કટ્ટરપંથીઓને પાકિસ્તાનની આતતાય સેના તમારા ઉપર અત્યાચાર કરી રહી હતી ત્યારે ભારતના દીકરા દીકરીઓએ પોતાનું લોહી વહાવડીને તમારા બાંગ્લાદેશનું સપનું સિદ્ધ કર્યું છે માટે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ અને સાધુ સંતો ઉપર અત્યાચારો કરવાનો હુમલા કરવાનું બંધ કરો નહીંતર આ એકસો ચાલીસ કરોડનું પ્રતિનિધિત્વ અને સક્ષમતા ધરાવતો ભારત દેશ છે કોઈપણ પ્રકારના હુમલાનો જવાબ આપવા માટે કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવા માટે આ સક્ષમ છે જય હિન્દ જય જય ગરવી ગુજરાત વંદે માત્ર ભારત જય